ત્રીજી માંગણી સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદથી અસરગ્રસ્ત દરેક ખેડૂત અને ખેડૂતના કે પંજાબ સરકારની જેમ પ્રતિ હેક્ટર પચાસ હજાર નું વળતર અને ઈ પણ એક જ મહિનામાં ભાવ ફેર નો હિસાબ સીધો ખેડૂત ના ખાતામાં આપવામાં આવે ને એ પણ સમયસર આપવામાં આવે બરોબર છે

મિત્રો આ નવું નથી હો પંજાબમાં આપવામાં આવે જ છે આ કોઈ નવું નથી છઠ્ઠી માંગણી હડદાર અને સાબર ડેરીમાં આંદોલનોમાં ખેડૂતો પર થયેલા પોલીસ કેસ પરત ખેંચવામાં આવે અને જવાબદાર અધિકારીઓ સામે પગલા ભરવામાં આવે બરોબર છે સાતમી માંગણી તમામ પાકોની ખરીદી સરકાર દ્વારા ટેકાના ભાવથી સંપૂર્ણપણે ઉપજનું ખરીદી કરવામાં આવે બરોબર છે આઠમી માંગણી ખેડૂતોને પૂરતી માત્રામાં અને સમયસર ખાતરની ઉપલબ્ધિ કરવામાં આવે બરોબર છે અને નવમી માંગણી શેરડીના ઉત્પાદક કે ખેડૂતોને સુગર મિલો પાસેથી બાકીની ચૂકવણી કરવામાં આવે અને બંધ સુગર મિલો ફરી શરૂ કરવામાં આવે છેલ્લી દસમી માંગણી સીસીઆઈ દ્વારા કપાસ ની ખરીદી પહેલી ઓક્ટોબર થી કરવામાં આવે બરોબર છે